ત્યારે મન મૂકીને મેઘો વરસી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદ દ્વારકામાં શરૂ થઈ ગયો છે. જામ ખંભાળિયા સાંજના સમયે ગાજવીજના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ જામ્યો છે. ત્યારે ધોધમાર વરસાદને પગલે શહેરના વિવિધ માર્ગો પર વરસાદી પાણી પણ વહેતા થયા છે. એક તરફ વરસાદ છે તે નવસારી પાસે અટકી ગયો હતો, ત્યારબાદ આગળ વધ્યો છે અને હાલ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. ભલે પછી દ્વારકા હોય કે અમદાવાદ હોય કે ત્યારબાદ કોઈ પણ જગ્યા હોય, સમગ્ર રાજ્ય હાલ વરસાદથી મેઘમય છે. ત્યારે મેઘો વરસી રહ્યો છે, ત્યારે દ્વારકામાં પણ હાલ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે તેવા દ્રશ્યો આપ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. એ સાથે જ ખેડૂતોમાં પણ હાલ એક ખુશીની લહેર જોવા મળી રહી છે. જે પ્રમાણે આગાહી કરવામાં આવી રહી હતી અને જે આગાહીકારો અને સાથે જ જે તંત્ર દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી તે સાચી પડી રહી છે, જેને લઈ અને જે પ્રકારે ખેડૂતો દ્વારા આગળથી જે તૈયારીઓ કરી રાખેલી હોય પોતાના પાક માટે તે હાલ સફળ જઈ શકે છે તેવા દ્રશ્યો ખેડૂતોને દેખાઈ રહ્યા છે. તેઓ ભવિષ્ય જોઈ રહ્યા છે. સમગ્ર માહિતી સાથે સંવાદદાતા જયસુખ જોડાઈ ચૂક્યા છે. જયસુખ, કેવો છે ત્યાંનો હાલનો માહોલ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જામ ખંભાળિયામાં મોડી સાંજે જે કડાકા ભડાકા સાથે જે વરસાદનું આગમન થયું હતું અને ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારો જેમાં જે રોડ પાણી ભરાયા હતા અને પાણી ભરાતા વાહન ચાલકોને જે છે એ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અને વાત કરવામાં આવે તો ખંભાળિયાની રામનાથ સોસાયટી એવો વિસ્તાર છે કે જે કે એક ઇંચ પણ વધુ પાણી પડે એટલે ગોઠણ સમાજે પાણી છે એ ભરાઈ જતા હોય છે, ત્યારે વાહન ચાલકોને છે એ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
હમ
જી.
જી જયસુખ, તો આપ જોઈ શકો છો દ્રશ્યો, એક તરફ રસ્તા પર પાણી ફરતા થયા છે, એક તરફ ખુશી દેખાઈ રહી છે, એક તરફ બફારો ઓછો થયો છે, એક તરફ તંત્રની કામગીરી સામે સવાલ પણ ક્યાંક ને ક્યાંક ઉઠી રહ્યા છે. મેઘો વરસી રહ્યો છે, પોલ ખોલવાનો છે અને સાથે જ હજી મેઘો કેટલો વરસે છે તે તો જોવું રહ્યું.